હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ 10નું chapter6 ત્રિકોણ સેલા સ્વાધ્યાયનો 14મો દાખલો. એમાં તમને શું કહેવા માંગુ છું? ત્રિકોણ એબીસીની બાજુઓ એબી અને એસી તથા મધ્યગા એડી એ અનુક્રમે ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ પીક્યુ અને પીઆર તથા મધ્યગા પીએમને સમપ્રમાણમાં છે. મતલબ તો તમારે સાબિત શું કરવાનું છે કે ત્રિકોણ એબીસી એ સમપ્રમાણ કોનું હોવું જોઈએ? પીક્યુ આરને હોવું જોઈએ. તો પહેલાં આપણે આપ્યું જોઈએ તો ત્રિકોણ એબીસી, તો આપણે પહેલાં ત્રિકોણ એબીસી બનાવીએ. તો જો હું ત્રિકોણ બનાવું, સમજો કે આ ત્રિકોણ એ બી સી છે અને બીજું ત્રિકોણ શું છે? આમ જો કે ત્રિકોણ પી ક્યુ આર છે. રેડી? જો એબી છે એ પી ક્યુના સમપ્રમાણમાં છે, એસી છે એ પી આરના અને એડી છે એ મધ્યગા છે બંનેમાં. તો આ એબીસીમાં મધ્યગા શું છે? એડી છે. તો એ ડી, આ શું છે? ડી હશે. ના, આમાં કઈ મધ્યગા છે? પી, આ એમ મધ્યગા હશે. હા કે ના? રેડી? તો આ બંને ત્રિકોણ આપણે સરખા સાબિત કરવાના છે. રેડી? તો એબી છે પી ક્યુ, મતલબ કે એબી બાજુ છે પી ક્યુ, એસી છે પી આર અને એડી મધ્યગા છે એ પી એમને સમપ્રમાણમાં છે. પણ આપણે બી નીચેનું કંઈ આપ્યું નથી. હવે નીચેના માટે આપણે છે ને એક સ્ટેપ વધારે લેવો પડશે. શું લેવો પડશે કે હું આ ડી બિંદુ છે, બરાબર, મધ્યગા, એને હું થોડુંક લંબાવું, મતલબ કે આ છે તો આમ ખેંચું તો એ આવી રીતના થશે ને, આને આમ ખેંચું, બરાબર, તો આવી રીતના એ ચતુષ્કોણ ટાઈપ બનાવે છે, બરાબર ને? તો આ બંને બાજુ શું છે? સમાંતર થશે, હા કે ના? એવી રીતના આને એમ બાજુને હું લંબાવું, બરાબર, તો આ બંને બી શું થશે? સમાંતર થશે. રેડી? સમજાઈશ? આપણે બીસી અને ક્યુ આર નથી આપ્યા. આની પહેલાં જે દાખલો હતો એમાં આવી રીતના જ હતો, બરાબર? એમાં બીસી અપોન ક્યુ આર આપેલ હતો, આમાં આ ત્રણેય આપેલ છે, આ નથી. એટલે આપણે એક ધારણા કરી. રેડી? આપણે જે આપ્યું છે એ પહેલાં લખીએ તો અહીં એબી છે એ કોના છે? પીક્યુ બરાબર એસી અપોન પી આર અને એડી અપોન પી એમ આપેલ છે. રેડી? તેથી એડી છે ને લંબાવી આને શું નામ આપ દે? ઈ આપ દે અને આને એફ આપ દે. ઈ બિંદુ એવું લઈએ કે જેથી આ એડી બરાબર એડી અપોન ડી તો સરખા થશે. રેડી? આ બંને સરખું લંબાઈ. રેડી? મતલબ કે આ એડીને લંબાવ્યું તો એડી આ ડીને આપણે લંબાવી ઈ સુધી, મતલબ એડી અને ડીઈ શું હશે? બંને સરખું હશે. તેથી આપણે આખું એ ઈ લખવું હોય તો આમ લખી કોને કે બે વાર આપણે ઉપરની જરૂર છે ને એડી, હા કે ના? આમ લખી શકાય ને? તો આને હું સમીકરણ હું આપ દઉં, એક આપ દઉં, આને એક આપ દઉં, આને બે આપ દઉં. રેડી? હવે બીજી એવી રીતના આ સામેનો એમાં શું છે? પી એમને લંબાવી એફ બિંદુ એવું લઈએ કે જેથી શું મળે? પી એમ બરાબર એમ એફ. એવી રીતના પી એમ બરાબર એમ એફ. તો આખું પી એફ બરાબર 2 પી એમ લખી શકાય. રેડી? આને સમીકરણ આર કર્યું અમે આવી રીતના આ. રેડી? તો હવે ઉપરનું ચતુષ્કોણ લઈએ. ચતુષ્કોણ બી શું છે? બી એ સી ઈ એ સમાંતર, કેમ કે બે બાજુ સમાન છે ને, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તેથી આપણે એમ લખી શકીએ ને કે ભાઈ બીઈ બરાબર એસી. રેડી? એ તમે પહેલાં તમને આગળ કહી દીધું અને સમીકરણ 4 કહી દઈએ. એવી રીતના આનું કરીએ આપણે તો ત્રિકોણ પી ક્યુ ક્યુ પી આર એફ બરાબર ચતુષ્કોણ ક્યુ પી આર એફ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. રેડી? તેમાં શું છે? ક્યુ એફ બરાબર પી આર, આને સમીકરણ 5 આપી દઈએ. રેડી? સમજાઈશ? તો હવે હવે તમને જો કંઈ આપેલ હતું ને, સમી એકમાં 2 3 અને 2 3 4 ને 5, રેડી? 2 3 4 અને 5 સમીની કિંમત મૂકતા તો શું હતું તમારી પાસે? એ બી અપોન પી ક્યુ તો એમને એમ રહેશે. એસી બરાબર બી લખી શકીએ ને આપણે, ને પી આર બરાબર ક્યુ એફ લખી શકાય, બરાબર એડી બરાબર આપણે શું લખી શકીએ? એ ઈ લખી શકીએ ને. એડી એટલે 2 એ ઈ ભાગ્યા 2 અપોન પીએમ, પીએમ એટલે પી એફ અપોન 2, તો 2 2 કેન્સલ થઈ જાય, હા કે ના? તેથી આપણે શું મેન સમી મળે? એ બી અપોન પી ક્યુ બરાબર બીસી અપોન ક્યુ એફ બરાબર એઈ અપોન પી એફ. આ રીતના સમીકરણ મળ્યું. તો આ સમીકરણ પરથી જો એ બી, જો અહીંથી તમને બોલું બરાબર, એ બી એટલે એ બી પી ક્યુ બીસી મળી ગયું નીચેનું ને ક્યુ એફ બરાબર, અને AE upon P F. Ready? આ મિસ્ટેક છે ને આપણે, આ બી ઈ ત્યાં ઈ લખવાનો આવે ને, સી કર્યો તમે. રેડી? આ ઈ છે. રેડી? તો BE upon Q F, ready, ને AE upon P F. Ready? તેથી બાજુ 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 પરથી આપણે શું કહી શકીએ? તે બા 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 શરત પરથી શું કહી શકીએ આપણે ભાઈ? કે ત્રિકોણ એ બી ઈ આવશે ને, એ સમરૂપ છે કોને? ત્રિકોણ પી ક્યુ એફ. આવી રીતના થાય. તેથી આપણે શું લખી શકીએ? જો એ બી ઈ મતલબ આ ત્રિકોણને પી ક્યુ એફ, મતલબ આ ત્રિકોણ, આ બંને ત્રિકોણ સમરૂપ હોય તો ખૂણો એ અને ખૂણો પી શું થશે? સરખા થશે ને. તેથી આપણે લખવું હોય તો કેમ લખી શકાય? તો ખૂણો એ લખવો હોય મારે તો આમ લખી શકો ને કે બી એ ડી, રેડી, અને પી ખૂણો લખો તો ક્યુ પી એમ લખી શકો ને. તો અહીં લખવાનું, તેથી ખૂણો બી એ ડી બરાબર ખૂણો ક્યુ પી એમ. આને હું સમીકરણ 6 આપી દઉં. રેડી? તે જ રીતે તે જ રીતે હું છે ત્રિકોણ આ એ બી લીધું ને, તો એ સી ઈ આવી રીતના જો પ્રોસેસ કરી તો એ સી ઈ અને ત્રિકોણ પી આર એફ માટે આપણે ઉપયોગ કરીએ, મતલબ કે જો એ સી ઈ આ સાઈડનું, બરાબર, અત્યારે આ સાઈડનું મેળવ્યું ને, હવે આ સાઈડનું આવી રીતના પ્રોસેસ કરીએ તો આપણે શું મળે કે ત્રિકોણ એસીઈ સમરૂપ મળે ત્રિકોણ પી આર એફને. રેડી? તેથી આપણે આમ લખી શકીએ ને, એમાં ખૂણો કયો આવશે? એ અને સી, આ બંને ખૂણો છે ને, તો ડી એ કે સી એ ડી અને આર પી એમ એ બે ખૂણા સરખા થશે. તેથી હું હતું સી એ ડી બરાબર આર પી એમ, આને સમીકરણ 7 કહી દે. રેડી? સમજાઈશ? હવે જો સમી 6 અને 7 પરથી આપણે શું કહીએ કે આ પરથી આ બંનેનો સમી 6 અને 7 પરથી સમી 6 અને 7નો સરવાળો કરો તો બી એ ડી અને સી એ ડી, તો BAD plus CAD, ready, બરાબર QPM plus RPM, આ બંનેનો સરવાળો કરું તો હા કે ના? તો જો BAD અને CAD મતલબ કે આખું BAC લખી શકું ને, તેથી આખું હું લખી શકું BAC બરાબર જો QPM પછી બીજું શું છે RPM, મતલબ આખો QPR લખી શકું ને, તો આખો QPR લખી શકું. આને સમીકરણ 8 કહી દઉં. રેડી? તો આપણે આ બંને ખૂણા શું મેળા? સરખા મેળા. તો આપણી પાસે બે બાજુ હતી, રેડી, બે બાજુ છે, બે ખૂણા છે, તેથી આપણે કહીએ કે ને કે એ સમરૂપ થાય છે. તો આપણે લખતા પહેલાં તો આપણે લખવાનું, આપણે શેના માટે ઉપયોગ કરતા હતા ભાઈ? ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR માટે AB upon PQ બરાબર AC upon PR. Ready? AB upon PQ અને AC upon PR. આપણે કેમાં છે? સમી એક અને બીજો આગળ જ આપણે મેળવ્યો. આ શું મેળવ્યો? ખૂણો BAC બરાબર ખૂણો QPR સમી 8. તો બાજુ ખૂણો બાજુ, તેથી કઈ શરત વાક્ય? બા ખૂબા શરત પરથી હું કહી શકું ભાઈ કે ત્રિકોણ ABC છે એ સમરૂપ છે કોને? આ સૂર્ય સમરૂપ છે કોને? ત્રિકોણ PQR ને. રેડી થઈ ગયું સાબિત, જે સાબિત થાય છે. રેડી છે? ઇઝી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.